ડાંગ જિલ્લામાં વરસાદ બાદ આહલાદક વાતાવરણ સર્જાયું છે અને નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતમાં ચોમાસાની ઋતુ બરાબર જામી ગઈ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં આવેલો ડાંગ જિલ્લો ચોમાસાની સિઝનમાં કાશ્મીર બની જાય છે. અહીં વરસાદ બાદ જાણે સ્વર્ગ ધરતી ઉપર ઉતર્યું હોય તેવો માહોલ સર્જાયો છે, ત્યારે મોટી સંખ્યામાં સહેલાણીઓનો પણ ધસારો જોવા મળી રહ્યો છે. ફોગી વાતાવરણ વચ્ચે પર્વતોની વચ્ચેથી ઝરણા વહી રહ્યા છે, તો આ ઝરણાની મજા માણવા પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. ખાસ કરી અને વરસાદના સમયે વરસાદ તેમજ વાતાવરણની મજા માણવા માટે પ્રવાસીઓ ડાંગ જતા હોય છે. ડાંગમાં વરસાદની મોસમમાં કુદરતી સૌંદર્ય ઝળકે છે. વરસાદના કારણે ડાંગ જિલ્લાનો પ્રખ્યાત ગીરા ધોધ જીવંત બન્યો છે. નદીમાં પડતો ધોધ સૌંદર્યનું આભૂષણ બની ગયો છે. જંગલની વચ્ચે ધોધ પડતાની સાથે જ એક અદ્ભુત દ્રશ્ય જોવા મળી રહ્યું છે. જણાવી દઈએ કે દર વર્ષે ચોમાસા દરમિયાન અહીં મોટી સંખ્યામાં પર્યટકો કુદરતી સૌંદર્યનો આનંદ માણવા આવે છે.